ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. વિદ્યાનગર સ્થિત અધિરાજ બંગલો યોજનામાં બિલ્ડરને બદનામ કરવાની શરૂ થયેલી હીન પ્રવૃત્તિ પરની વાસ્તવિકતાનો ઘટસ્ફોટ બિલ્ડર ચિંતન સંઘવી દ્વારા જ કરવામાં આવ્યો. સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ કરવામાં આવતા જો વાત કરવામાં આવે તો વિદ્યાનગર કરમસદ વિસ્તારમાં બિલ્ડર ચિંતનભાઈ સંઘવી દ્વારા નિર્માણ કરવામાં આવેલ અધિરાજ બંગલોની યોજનામાં જગ્યા મેળવી બાંધકામ કરવામાં આવ્યા બાદ ખરીદનાર દ્વારા સવા બે વર્ષ બાદ શંકા ઊભી કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બાદમાં બિલ્ડરને બદનામ કરવાની હીન પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેનો ઘટસ્ફોટ થતા પ્લોટ ખરીદનાર દ્વારા જે દસ્તાવેજી પુરાવો દર્શાવવા દર્શાવવામાં આવી રહ્યા છે તે જોતા સત્યથી વેગળા હોય તેમ દસ્તાવેજી પુરાવામાં જે એન્જિનિયર કે જે એન્જિનિયર છે ઓવેશ વોરા દ્વારા જ આ સ્ટેમ્પ ખરીદવામાં આવ્યો છે, જેની ડ્યુટી પણ પરિમલ પટેલ દ્વારા ચૂકવવામાં આવી છે. ઉપરાંત દસ્તાવેજ પર જે સહી અને તેને પ્રમાણિત નોટરી દ્વારા કરવામાં આવી છે. ઉપરાંત રજૂ કરવામાં આવેલા પરિમલ પટેલના ફોટા અને આધાર કાર્ડની સત્યતા જોતા બિલ્ડર ચિંતન સંઘવીને બદનામ કરવાનું કાવતરું કે અન્ય કોઈ ખેલ પાડવાની માનસા જેવા સવાલની સાથે પોલીસ દ્વારા જો તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી ઉજાગર થવા પામશે. દર્શક મિત્રો, સમગ્ર ઘટનાનો વિગતવાર ચર્ચા કરવા માટે અધિરાજ બંગલોના બિલ્ડર ચિંતન સંઘવી પણ અમારી સાથે જોડાઈ ગયા છે, તો તેમના જ શબ્દોમાં સાંભળીશું કે સત્ય હકીકત શું છે.
મારું નામ ચિંતન સંઘવી, હું ટેલિન પ્રોજેક્ટ એલએલપીનો ભાગીદાર કે જે અધિરાજ બંગલોઝની સ્કીમ કરમસદ વિદ્યાનગર રોડ પર તારા ટાવર્સની સામે અમે બનાવી રહ્યા છે. જે આક્ષેપો મારી ઉપર થઈ રહ્યા છે એ તદ્દન બેબુનિયાદ, આધાર પુરાવા વગરના અને બોગસ છે. એનું કારણ એ છે કે અઢાર નવેમ્બર બે હજાર ને બાવીસના રોજ જે એફિડેવિટની ઉલ્લેખ એન્જિનિયર તથા અર્બન ગુજરાત દ્વારા મનનભાઈ હિંગુ કરી રહ્યા છે કે જે તે વખતે પરિમલભાઈના સ્ટેટમેન્ટ પ્રમાણે એ અમેરિકા હતા અને અહીં આગળ એફિડેવિટ થઈ હતી, તો એ તમામ એફિડેવિટ કે એનેક્સચર કે જ્યાં આગળ નોટરાઇઝ છે એ કોઈ બી કાગળ ઉપર ના મારી કોઈ સહી છે, ના મારા ભાગીદારની સહી છે, ના મારા કંપનીના લેટર હેડ પર થયું છે કે ના મારા કંપનીનો કોઈ સહી સિક્કાવાળો કાગળ છે. દરેકે દરેક એફિડેવિટ તમે જોશો તો ત્યાં આગળ ફક્ત ને ફક્ત એન્જિનિયર ઉવેશ વોરા અને નોટરી આઈ એ વોરાના સિક્કા અને સહીઓ છે. હવે જ્યારે વાત આવે છે બાંધકામ પરવાનગી મેળવવા બાબતે, તો અમારું કામ એઝ અ બિલ્ડર, અમે એમને પ્લોટનો દસ્તાવેજ કરી આપ્યો ઓગસ્ટ દસ બે હજાર બાવીસના રોજ. ત્યાંથી અમારી જવાબદારી પૂરી થાય છે. બાંધકામ પરવાનગી અવકુડામાંથી લેવા માટે અરજદારે ખુદ અરજી કરવી પડે કે જે પરિમલ ભગવત પ્રસાદ પટેલ હશે.
હવે પરિમલ પટેલ એમ કહે છે કે હું હાજર નથી તો આ એફિડેવિટ કઈ રીતે થયા, એ પરિમલભાઈ પોતે જાણે, કેમ કે પરિમલભાઈ ત્યાં બેઠા બેઠા બી એન્જિનિયરને અને આને કાગળ પ્રોસેસ કરવા માટે આપી શકે છે. એટલે જે આક્ષેપો મારી વિરુદ્ધ થઈ રહ્યા છે એ કોઈ આધાર પુરાવા વગર છે. જો કોઈ આધાર પુરાવા હોય એમની સામે તો મને દેખાડે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।